તો અત્યારમાં વહેલી સવારમાં જો આપણે ગાયોનું મિલ્કિંગનું કામ થઈ ગયું છે બધું, અને ઘાસ સારો આપી દીધો છે ગાયોને. અને અત્યારે હજી પણ વરસાદ આપણે શરૂ છે અને આપણે સાસ ફેરવાની બાકી છે, તો મોડું થઈ ગયું છે ફૂલ અને દહીં છે ઝાઝુ સાસ ફેરવાનું. તો આમાં જો આપણે સાસ ફેરવા મૂકી દીધી છે અને હજી તો આ ડબ્બા ભર્યા છે દહીંના. તો આ કઈ અત્યારે ભર ઉનાળે તડકાનો આવો વરસાદ આવે એટલે ખેડૂતોને ને ખાસ કરીને તો જે માલઢોર રાખે છે, ગાયું રાખે છે, એની માટે બહુ નુકસાનકારક છે. અત્યારે અત્યારમાં તો ગાયોની હેઠે ભીનું ઢાળિયું અને બધું આપણે સાફ સફાઈ કરતા એટલી વાર લાગે અને લાઇટ મળે નહીં એટલે ક્યાંય હળે હુજે નહીં. છેલ્લા બે દિવસ તો લાઇટ થોડી કવર આવતી ને એમાં તો ચોવીસ કલાક થાય તો જરાય લાઇટ નથી. તો આપણે બે સાહેબ બની ગઈ છે અને બે જે બાર લોકો જે આવ્યા હતા એ બધાને આપી દીધી છે અને ત્રીજી વાર સાહેબ ફેરવવા મૂકી દીધી છે. તો ત્રીજી વાર હાવ થાકી ગઈ છું હું, એટલે જો ભાણુભાઈ મને મદદ કરાવે છે. અને ભાણી બેને તો બધે કચરા પોતા મારીને મસ્ત ચોખ્ખું કરી દીધું કામ. અને ભાણુભાઈ સાસ ફેરવે છે ને હવે શુભમનો વારો બાકી છે. શુભમે ઘડીક ફેરીથી પાછી ફેરવશે ને જો જેવિનને તો આવડે છે સાહેબ, એ રે સિટીમાં પણ ગામડાનું કામ કરતા આવડે હો. ઓલા કહે ને કે મોરના શીતરવા ન પડે કોઈ દિવસ, ભલે સાસ ન ફેરવી હોય પણ બેહાડીએ એટલે આવડી જાય. જેવિન કેવું ગમે?
મજા આવે.
કસરત કરો.
હા.
થાક લાગ્યો?
નહીં.
ભાણુભાઈ તો સાસ ફેરવીને થોડાક હવે થાકી ગયા, કસરત થઈ ગઈ એટલે ઊભા થઈ ગયા. અને હવે વારો છે શુભમભાઈ નો. જુઓ શુભમભાઈ ફેરવે છે. શુભમ શું કર?
છાશ પહેરવું.
સાસ સાસ ફેરવશો તો કોઈ છોકરી નહીં આપે પાછા. આ કામ છે ને તને હોપી દેવાનું છે, અમને તું થોડોક થઈ જાય ને મોટો પછી. અમે તો મોટા જ છીએ પણ અમે થાકી જાહું પછી કામ કરીને, તેથી તારો વારો કે ત્યાં તો વલોણું લઈ દઈ.
હાલ છે ની.
નહીં, આ થોડું હાલે થાકી જાય. કેટલી વાર સહાય કરવાની, આજ તો પાંચ વાર કરી.
નો થાય. શું
તો હજી આપણે ત્રણ ત્રીજી વાર સાસ થાય છે અને હજી બે વાર સહાય કરવાની બાકી છે, પણ હવે અત્યારે નહીં, સાંજના સમયે કરશું. અત્યારે આપણે એક વાર કરી નાખી, ત્રીજી વાર સહાય બનાવી છે. શુભમ ને જેવીન ને બધા સાસ ફેરવી ફેરવી થાકી ગયા છે, તો હવે ઘડીક આપણે લઈ લઈ. ને હજી ભાણીબેન તો વેટિંગમાં ઊભા છે કે મામી મારે સાસ ફેરવી છે, બધા ફેરવે તો હું કેમ બાકી રહી જાઉં.
તો હું સાસ ફેરતી હતી તો ભાણી બાકી રહી ગઈ, કામ કરાવતી હતી, કામ કરીને આવી હતી કે મામી હું એક બાકી રહી જાય તો મારે પણ ફેરવી છે. તો બેહાડી દીધી છે આપણે ભાણીને ઘડી, કારણ કે મારે પણ પોરો થઈ જાય ને સાસ પણ ફરી જાય ને સાસ હામટી તો જેટલા હાથ દેવરાવ એટલી મારે અળવાટ રહે. તો બેસી ગઈ છે ભાણી બેન. ને આ કાંઈ શીખવા જેવી તો વસ્તુ છે નહીં કે આમાંય દોરી આટીએ ચડે ભાણી. હે ગમે છે? વાગી ગયા છે અગિયાર અને રસોઈનો ટાઈમ થયો ને બચ્ચા પાર્ટી જો મામા ફૂઈના ભેગા થઈને જલસા છે ને બાકી. હે જેવી ને તને ધ્રુવિક જોહે ને ફોનમાં એટલે એમ કહે કે મારી મામાને ઘેર જાવું. એ પૂર્વા હું ખા? હે કેરી ખા? મને તો દે. શુભમ તને કેરી મોળતા આવડે?
એ આડી કપાણી.
ભાઈ એમ થોડી કાપવાની હોય.
એ આડી કપાણી એમાં.
તો બધા બચ્ચા પાર્ટી જો કેરી ખાય છે, તીતુબેન બધાને સુધારી દે છે. અને આપણે શાક તો જો ભીંડો નાખ્યો છે, સુધારી નાખ્યો છે અને બસ ભીંડાનું શાક અને રોટલા બનાવવાનું છે, બીજું કંઈ નથી બનાવવાનું. સાંજે ભાત વગેરે થાય. અને સાંજનું મેનુ હજી બહુ ખાસ યાદ નથી, કારણ કે લાઇટ નથી અને લોટ પણ નથી. જોયું જાય છે કે હું બનાવીએ. અને ગાયોનું કામ કરી અને ગાયો બધી તો બેસી ગઈ છે. ઢાળિયામાં તો ભીનું જેવું છે, પણ એની જે બેહવાની જગ્યા છે ત્યાં કોરા જેવું થઈ ગયું છે. બધી બેઠી છે મસ્ત. અને થોડોક ઉઘાડ થયો છે, વરસાદ રહ્યો છે એટલે ગાયોને શાંતિ થઈ છે ને મને તો ખાસ શાંતિ થઈ, કારણ કે વરાપશે તો જ ગાયો, કારણ કે કાલ વરસાદ હતો ત્યાં સુધી સતત ગાયો ઊભી જ હતી, અત્યારે બિચારી પગ વાળીને બેઠી છે, તો એને પણ આરામ મળે અને રહી જાય અને તડકો નીકળે ને બધું ઉકાઈ જાય, બસ એવી ભગવાનને પ્રાર્થના કરી છે. અત્યારે અઢી વાગી ગયા છે અને સવારે જે છાશનું કામ કર્યું હતું એ બધું માખણ ધોઈ અને બહાર જ મૂક્યું છે, કારણ કે ફ્રીજમાં લાઇટ ન હોવાથી નથી મૂક્યું, નકર તો માખણ પણ બગડી જાય એટલા માટે. અને અહીંયા જો વરસાદને કારણે થોડી થોડી જાળીથી જણ આવે છે, પાણી આવે છે. ગેસ તો ઢાંકી દીધો છે પણ પાણી તો પણ પડે છે. શુભમભાઈએ ફીટ તો કરી દીધી છે પ્લાસ્ટિકનો કાગળ. આમાં જો માખણ ધોઈને આપણે બધું મૂકી દીધું છે. છાશ ત્રણ વાર તો સવારે કરી નાખી હતી, હજી આપણી છાશ બે વાર થાય તો સાંજે અંધારાની તો નહીં થાય, જોઈ છે કેમ કરવી, કારણ કે દહીં ઝાઝો સમય રખાય પણ નહીં, કારણ કે વાસ મારી જાય, કારણ કે લાઇટ પણ નથી અને વરસાદ જુઓ, કપડાં અડધા તો ઘરમાં રાખ્યા છે પણ અડધા હજી બહાર રહેવા દીધા, કારણ કે એટલો બધો કપડું ક્યાં નાખવું ઘરમાં જ, તો રહી જાય તો ઠીક છે, નકર કપડાં બિચારા વરસાદ ભેગા ના હે. અને ગાયું તો આમને એમ છે જ તે આપણી વરસાદમાં, જો કે અંદર તો લાગતો નથી પણ ટાઢું વાતાવરણ ભીનું ઢાળ્યું રહે એટલે ગાયોને ન ગમે.
તો હવે ખબર નહીં કે આ વરસાદ કેટલો સમય સુધી આવી રીતના વરસશે, જો કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. અને ગઈ રાતની ને ઓલી રાતની લાઇટ આપણી છેલ્લી બે દિવસ ને બે રાત નથી, આ ત્રીજો દિવસ છે લાઇટ નથી એનો. તો ખબર નહીં લાઇટ પણ ક્યારે આવશે. પણ પાવર બેંક હતી એટલે આપણા ફોનમાં ચાર્જિંગ તો છે જ તે, બાકી બધા કામ અટકી ગયા છે લાઇટ વગરના. અને અહીંયા પણ આપણે જો જે ગાયોને બાંધીથી શાંતિથી બેસી ગઈ છે.
એક જ સોન ઊભી છે.
જે નવો શેડ બનાવ્યો એમાં પુરાણ થઈ ગયું હોત તો આપણી બધી ગાયો શાંતિથી રહી એકત અને બધી ગાયો એકદમ નીચે પણ કોરું રહેત. અને ઓલા ઢળિયામાં હામાં પવનથી આખું ઢાળિયું પલળી જાય છે, પણ આ ઢાળિયામાં પલળતું નથી. પણ જે પાણી આવે છે ને એ વધારે વરસાદ હોવાથી અંદર ગળી જાય છે. એનું મેન કારણ શું છે કે પુરાણ નથી. ને પુરાણ આપણે કાલે બપોરે જ આવવાનું હતું, કાલે બપોરે જ પવન અને વાવાઝોડું શરૂ થયું. હવે ખબર નહીં વરસાદ રહે એટલે ગમે એટલી જરૂર પડે તો પણ આપણે આ પુરાણ અને આ ઢાળિયાનું કામકાજ.
હાલો, તો અત્યારે આપણે માલ દોવાનું કામકાજ શરૂ કરી દીધું છે. સાંજના વાગી જશે છ અને અત્યારે પહેલી ગાય આપણે દોઈ છીએ. મોડું થઈ ગયું છે, વરસાદ ખૂબ હતો, પવન હતો.
તો વરસાદના લીધે બધું ભીનું ભીનું તો છે, તો છતાં આપણે અત્યારે ગાયોનું મિલ્કિંગ કરવાનું છે, ગાયોને સૂકો ઘાસ સારો નાખવાનો છે. અને જો અત્યારે વરસાદ રહી ગયો છે એટલે આપણે સવારે ફળિયું સારું નતું થયું, તો વરસાદ હજી આવે નહીં તો આપણે ફળિયું પણ સારું કરવાનું છે. પેલા ગાયોનું મિલ્કિંગ કરી લઈને પછી.